નખત્રાણા ખાતે વીર માંધાતા જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારના નખત્રાણાના મુખ્ય માર્ગો પરથી વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમજ મહાઆરતી, સન્માન સમારંભ, કેક કટિંગ અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, નખત્રાણા તાલુકા ભાજપ મહામંત્રી હરિસિંહ રાઠોડ સહિત ભારતીય કિસાન સંઘ કચ્છના મહામંત્રી વાલજીભાઈ લીંબાણી સહિત શિવજીભાઈ મહેશ્વરી સહિતના આગેવાનો જોડાયા હતા. તેમજ અબડાસા, લખપત, નખત્રાણા, માંડવી, ભુજના કોળી સમાજના આગેવાનો તેમજ ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વીર માંધાતા જન્મ જયંતિ મહોત્સવની અંદર યુવાનો સાથે સાથે વડીલોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને નખત્રાણાના મુખ્ય માર્ગો પરથી જ્યારે શોભાયાત્રા કાઢવામાં આવી હતી ત્યારે રંગે ચંગે લોકોએ વીર માંધાતાની જન્મ જયંતિની ઉજવણી કરી હતી.
તે જેકો નખત્રાણા મધ્યે વીર માંધાતા ઉત્સવ, જન્મ જયંતિ ઉત્સવ જેકો યુવા ટીમ કરે રહી હે અને એન સાથે સમૂહ લગ્ન સમિતિ અને મહિલા મંડળ, દીકરીઓ, માતાઓ જેકો ભવ્ય રેલી સ્વરૂપે ઈ એડા કાર્ય કયો, ઈ નેરેને ખૂબ આનંદ આવ્યો. અहिड़ी रीते 21 તારીખ જો 2025 जो 21/2/2025 जो रतेतरा ते आई आशापुरा धाम ते ભવ્યથી ભવ્ય કોલી સમાજ, કચ્છ કોલી સમાજ જો हिकिड़ो ભવ્ય આયોજન થઈ રહ્યો आहे સમૂહ લગ્ન સમિતિ વતીથી અને એન में સહકાર ॾींदा ઓધોરામ સત્સંગ મંડળ મુંબઈ અને રતોતરા અને पंहिंजा સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા ई सहकार ॾींदा। जेको ई समूह लग्न થઈ રહ્યો इन में ભવ્યથી ભવ્ય ઉજવાજે इन लाइ करे 18 वेण એકમત થઈ અને ભવ્યથી ભવ્ય અहिड़ो સમૂહ લગ્ન ઉજવીંदा। इन में आजी मणी जी હાજરી ખપે थी। ऐं दाता रहियो, સૃષ્ટિ આયો, જેકો પણ એॾા પધારીંदा इन जो પૂરેપૂરો સ્વાગત સન્માન સાથે અસાંखे લાભ ॾीजा અને અસાંજે કાર્ય खे સફળ કઈજા. જય ગૌ માતા, જય માતાજી, જય માતા.
જય વીર માંધાતા, જય કોળી સમાજ. આજ રોજ તારીખ 14 તારીખ અને જાન્યુઆરી મહિનો 2025 जी साल, इन साल में સારા સારા અहिड़ा અવસર થઈ રહ્યા કોળી સમાજ जी अंदर। અॼु વીર માંધાતા જન્મ જયંતિ મહોત્સવ પણ નખત્રાણા जी अंदर સારે અहिड़ा સમાજ जा આગેવાન સારી સંખ્યા में માણહू મેળે ઉપસ્થિત રહ્યા. સમાજ जा આગેવાન સાથે પાણ સાથે પ્રદ્યુમનસિંહ જાડેજા ધારાસભ્યશ્રી સાથે પણ એની જે ટીમ આવી, એની સાથે રાતે તળાવથી જેકો સમૂહ લગ્ન જો જેકો આયોજન કર્યું તા તારીખ 21/2/2025 जो इन સમૂહ લગ્ન સમિતિ में जेको पाण राते तळाव मथेथी मनजी बापूजी डीजे हेठा जेको कार्य थींदो इन जा पण सर्वे ट्रस्ट जा मिणे આગેવાન પધાર્યા, એની જો પણ ખૂબ આભાર. અને હીઅ जहिड़ी रीति ही कोली समाज जे अंदरि ही नंढा वॾा कार्यक्रम थींदा रहंदा, इन में सहयोग दरेक समाज जो रहे थो। हिन साल पण समूह लग्न में पण बहु सारो अहिड़ो सहयोग रहियो आहे। जय वीर मानधाता, जय कोली समाज।
જય કોળી સમાજ, જય જલકારી. આજ જો અવસર અસાંજો ઈષ્ટદેવ માંધાતાજી જન્મ જયંતિ જે અમે ઉજવી રહ્યા છીએ. આજે અમારું 7થી 7 વર્ષ થઈ ગયા છે ઈષ્ટદેવ માંધાતાનો જે અમે ઉત્સવ ઉજવી રહ્યા છીએ.
ભાઈ થોડા જમણવા ચાલુ, અમુક લેડીઝ કે જમી જો હોય, છોકરા કે જમી જો, જે કે જમણું હોય જમી કે.
મારા કોળી સમાજ, મારી મહિલા સંગઠન, બહેનો, માતાઓ બધા હળીમળીને અમારા ઈષ્ટદેવ માંધાતાનું જે ઉત્સવ અમે કાર્ય ઉજવી રહ્યા છીએ. કેટલા વર્ષોથી અમારો શાસ્ત્ર અમને મળતું નહોતું, જ્યારેથી મળ્યું છે ત્યારેથી અમે જાગૃત થયા છીએ અને અમારા ઈષ્ટદેવ માંધાતાનો અમે અવસર ઉજવીએ છીએ. આજે મકરાત સંક્રાંતના દિવસે અમારા ઈષ્ટદેવનો જન્મ જયંતિ જેને કહેવાય, અમારા કોળી સમાજમાં હર તાલુકામાં, હર જિલ્લામાં, હર દરેક ગામડાઓમાં ઈષ્ટદેવ માંધાતાનો રથ રવાડી જાત્રા અમે કરી રહ્યા છીએ અને એનો દિવસ ઉજવી રહ્યા છીએ. મહાપ્રસાદ, મહા આરતી અને ગરબા રાસ જેને કહેવાય કે આજનો દિવસ અમારો સોના કરતાં મોંઘું છે. અમારા કોળી સમાજમાં જે અમે વ્યસન મુક્તિનો જે ચર્ચા કરી રહ્યા છીએ, અમે ઈષ્ટદેવ માંધાતાના નિમિત્તે અમે કોઈ પણ વ્યસન, કોઈ બી કાર્ય બધે હળીમળીને કરીએ એવું બધાએ પાસે અમારી પ્રાર્થના છે અને કોટી કોટી વંદન અમારા ઈષ્ટદેવ માંધાતાને. જય શ્રી રામ, જય રામચંદ્ર ભગવાનની જય.
ઉત્સવ નલિયા, લખપત, નખત્રાણા ત્રણેય તાલુકાના કોલી સમાજ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં પહેલી રવાડી માંધાતા ભગવાનની કાંઠે, તે પછીની નખત્રાણા રામેશ્વર રામદેવજી મહારાજના અહીંયા ગ્રાઉન્ડમાં મોટો પ્રોગ્રામ થાય છે. આ પ્રોગ્રામ કાયમના માટે દિવસા દિવસ જે સમાજ ખૂબ જ સક્રિય, નાના દીકરા દીકરીઓની ખૂબ જાગૃતિ અને વ્યસન મુક્તિનું મોટું અભિયાન છે. તેના સિવાય એજ્યુકેશન, સમાજના 140 અત્યારે સમૂહલગ્ન પણ કરવાના છે. તો આ કોલી સમાજની તમામ ભાઈઓ જે આગેવાનો છે એ સમાજ માટે ખૂબ જ મહેનત કરતા હોય, તો અમારી ચૂંટાયેલા પ્રતિનિધિ એમના આશીર્વાદથી અત્યારે ધારાસભ્ય તરીકે હોઈએ તો તાલુકા જિલ્લાના અમારા સંગઠનના હરીશભાઈ, જીતભાઈ, પછી વાલજીભાઈ હોય, ચંદુભાઈ, લક્ષ્મણસિંહ સોઢા સાહેબ, તેમજ સમાજના દેવજીભાઈ, લાલજીભાઈ, બધા નાના મોટા વડીલો, ભાઈઓ બધા હાજરી દઈ અને કેમ પ્રોગ્રામને સફળતા સારામાં સારી મળે એના માટે અમારા પ્રયત્ન છે. અને સરકારશ્રી ભારતીય જનતા પાર્ટીની GUJARAT સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભલામણથી અને મંત્રીશ્રી આપણા પરસોત્તમભાઈ રૂપાણી, પરસોત્તમભાઈ સોલંકી સાહેબ તેમજ કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અને હીરાભાઈ તરફથી ભલામણથી 50 લાખ રૂપિયા કોમ્યુનિટી હોલના પણ પાસ થયેલા છે. અને આગળ જે એમની જે રજૂઆતો છે એ વહેલામાં વહેલી કેમ પૂરી થાય એના માટે અમે કોશિશ કરશું. અને આ સારામાં સારો પ્રોગ્રામ આજ થયો એના માટે અમે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે.
Ramesh Bhanushali, GTV news, Naliya, Kutch.